નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા વિવાદ પાછળ કોનો હાથ છે? મિત્રો, રાજકોટ લોકસભાના ઉમેદવાર રૂપાલાના નામાંકન વિરોધમાં સર્જાયેલા વિરોધ વંટોળ પાછળ ભાજપના જ એક સિનિયર નેતાનો હાથ હોવાનો અને આકરા પગલાં લેવાઈ રહેલા હોવાના ટીવી ન્યૂઝ ચેનલના ધડાકાથી મોટો ખળભળાટ મચ્યો છે. સમગ્ર રાજ્યમાં મિત્રો રૂપાલાજીનો પ્રચંડ વિરોધ સર્જાઈ રહ્યો છે, ત્યારે ભાજપના જ ટિકિટ વાંછુમાંથી જ કોઈએ ચાવીરૂપ ભૂમિકા ભજવી હોવાની શક્યતા, એટલે કે મિત્રો આ દરેક પાછળ કોઈ ભાજપનો જ મોટો નેતા હોય તેવું મિત્રો TV9ના અહેવાલમાં દર્શાવવામાં આવ્યું છે. એટલે કે મિત્રો સમગ્ર જે વિવાદ સર્જાઈ રહ્યો છે પરસોત્તમ રૂપાલાનો, તેની પાછળ કોઈ ભાજપના જ નેતાનો હાથ છે તેવું મિત્રો એક અહેવાલના TV9ના અહેવાલમાં દર્શાવવામાં આવ્યું છે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રાહુલ ગાંધીની મોટી જાહેરાત, 1 લાખ રૂપિયા આપવામાં આવશે. મિત્રો, તેલંગાણામાં રાહુલ ગાંધીએ જાહેર સભા સંબોધી હતી ત્યારે તેમણે કહ્યું કે ભારતમાં મોદી સરકાર આવ્યા પછી કરોડો લોકો ફરી ગરીબીમાં ઘૂસ્યા છે. તેથી મિત્રો અમે મહિલા ન્યાય કાયદો લાવીશું અને જે મહિલા ન્યાય કાયદો મિત્રો ભારતના દરેક પરિવારની એક મહિલાને બેંક ખાતામાં વર્ષમાં એકવાર 1 લાખ રૂપિયા જમા કરશે. આ એક ક્રાંતિકારી પગલું છે અને આ સમગ્ર દેશનો ચહેરો બદલી નાખશે, આવું મિત્રો રાહુલ ગાંધીએ કહ્યું છે. ભારતના સૌથી ગરીબ પરિવારોના બેંક ખાતામાં લાખ રૂપિયા સીધા જમા કરવામાં આવશે, આવું મિત્રો રાહુલ ગાંધીનું કહેવું છે. એટલે કે મિત્રો રાહુલ ગાંધીએ એક સભાને સંબોધતા કહ્યું હતું કે આવનારી લોકસભાની ચૂંટણીમાં જો તેમની સરકાર બને છે તો મિત્રો આવનારા સમયમાં દરેક મહિલાઓ જે ગરીબ છે તેના ખાતામાં દર વર્ષે 1 લાખ રૂપિયા જમા કરવામાં આવશે, જેથી કરીને મિત્રો તે ગરીબી રેખામાંથી બહાર આવી શકે અને આગળ વધી શકે. મિત્રો, તમને શું લાગી રહ્યું છે, આ દરેક લાભો લેવા માટે શું ખરેખર આ વખતે લોકો કોંગ્રેસની સરકારને જીતાડશે કે નહીં, અથવા તો ફરીવાર ત્રીજી વખત ભાજપની સરકાર આવીને મોદી સરકાર, મોદી રાજ બનશે? કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી દેજો તમારો મત શું કહે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સીઆર પાટીલના કાર્યક્રમમાં વિરોધ જોવા મળ્યો છે. મિત્રો, સીઆર પાટીલના કાર્યક્રમમાં ક્ષત્રિયોનો ખુરશીઓ તોડીને વિરોધ દર્શાવ્યો. રૂપાલાને હટાવવાની માંગ દિવસે ને દિવસે મિત્રો અત્યારે વધતી જાય છે, ત્યારે દ્વારકાના ખંભાળિયામાં ભાજપ પ્રમુખ સીઆર પાટીલને નેતાની હાજરીમાં કાળા વાવટા ફરકાવી રૂપાલાનો હોરિયો બોલાવ્યો હતો. ભાજપના કાર્યક્રમોમાં મિત્રો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને વિરોધ પ્રદર્શન દરમિયાન રૂપાલાની ટિકિટ રદ કરોના નારા પણ લગાવવામાં આવ્યા હતા. વાત કરીએ તો ચૂંટણી પર શું દેવા માફ થશે કે નહીં? મિત્રો, દેવા માફીને લઈને અત્યારે ખૂબ જ મોટા સમાચાર પ્રાપ્ત થયા છે, નવા સમાચાર છે, તો દરેક ખેડૂત મિત્રો ધ્યાનથી સાંભળજો. મિત્રો, ખેડૂતો માટે પાક વીમા યોજના અને દેવા માફીને લઈને આવ્યા મોટા સમાચાર. જે ખેડૂતો વર્ષ 2024-25 વર્ષથી દેવા નથી ભરી શક્યા, એટલે કે મિત્રો જે પણ ખેડૂતો જે છે તે 20થી 25 વર્ષથી દેવામાં ડૂબેલા છે અને દેવા નથી ભરી શક્યા, તો તેવા ખેડૂતોને મિત્રો જાહેર કરવામાં આવશે અને જે ખેડૂતો રેગ્યુલર લોન ચૂકવે છે તો તેવા ખેડૂતોને પણ થોડી ઘણી રાહત આપવામાં આવે તેવી મિત્રો માંગ ઉઠાવવામાં આવી છે.
જ્યારે મિત્રો આગામી આવી રહેલી લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના પાક વીમાના પ્રશ્નનું પણ સમાધાન કરવામાં આવશે તેવો વાયદો મિત્રો આજે ફરી એકવાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. તો મિત્રો, તમને શું લાગી રહ્યું છે, આવનારી લોકસભાની ચૂંટણીને લઈને શું દેવા માફી અને લોન માફીની અંદર ખેડૂતોને રાહત આપવામાં આવશે કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, ખેડૂતલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ખેડૂતોએ મિત્રો હવે આઈ ખેડૂત પોર્ટલ પર તારીખ 11 મે 2024 સુધી અરજી કરી શકશે. ખેડૂતોને મિત્રો ખેડૂતોને જે પણ વિવિધ સહાય મળતી હોય છે, અનેકો યોજનાઓ ચલાવવામાં આવે છે સરકાર દ્વારા, તો આ યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જો તમે પણ મિત્રો ખેડૂત હોય તો આ યોજનાઓનો લાભ મેળવી શકો છો. માહિતી મિત્રો ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે અહીંયા ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલતા, કારણ કે જે પણ ખેડૂતો જોઈ રહ્યા છે તે વધુમાં વધુ ખેડૂતોને આ વિડીયો શેર કરી દેજો, જેથી તેને ખબર પડે કે 11 મે 2024 સુધી તમે કોઈ પણ યોજનાનો લાભ ઉઠાવવા માંગતા હોય તો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમે અરજી કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો મોદી સરકારે ખેડૂતોને ખુશ કર્યા. મિત્રો, સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી દીધી છે, ત્યારે સરકાર હવે ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. મિત્રો, ખાતર એક એવી વસ્તુ છે તે લગભગ દરેક ખેડૂત યુઝ કરે છે, વાપરે છે અને ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ અદા પણ નિભાવે છે ખાતર, કારણ કે જો ખાતર સારું હોય છે તો ખેડૂતોના પાક સારા ઉમટે છે અને જેથી કરીને ખેડૂતોને ભાવ પણ સારો મળે છે. મિત્રો, ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે 24,000થી વધારે કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર એ ડીએપી ખાતર છે અને ડીએપી ખાતર 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. એટલે કે મિત્રો, ખેડૂતોને સસ્તા ભાવે ખાતર મળી રહે તે માટે સરકાર તરફથી 24,000 કરોડથી પણ વધારે રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેથી કરીને દેશના ખેડૂતો ખાતરની બાબતે નિરાશ ના થાય. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વિદ્યાર્થીઓને 25,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, ગુજરાત સરકારે સાયન્સમાં ભણતા વિદ્યાર્થીઓ માટે એન્જિનિયરિંગ અને ટેકનોલોજીમાં સંખ્યામાં વધારો કરવા માટે વર્ષ 2024-25 માટે નમો સરસ્વતી યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત મિત્રો સરકારે 250 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી છે. નાણામંત્રી કનુ દેસાઈએ મિત્રો તેમના બજેટમાં ભાષણમાં પણ જણાવ્યું હતું કે અત્યારે 21મી સદી છે તે વિજ્ઞાનની અને ટેકનોલોજીનો અત્યારે યુગ છે. મિત્રો, ઓટોમેટિક સાધનો અને રોબોટો દ્વારા હવે ખેતી પણ થવા લાગી છે, જેમાં મિત્રો IT અને તેની સાથે સંકળાયેલી વિજ્ઞાનની તમામ બ્રાન્ચોની અંદર મિત્રો વિદ્યાર્થીઓને 25,000ની સહાય આપવામાં આવશે. એટલે કે મિત્રો વિદ્યાર્થીઓ ધોરણ 11-12માં વિજ્ઞાન પ્રવાહ લેશે, એટલે કે સાયન્સ સ્ટ્રીમ ચૂઝ કરે છે, તો તેને મિત્રો 25,000 રૂપિયાની સ્કોલરશીપ પણ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રૂપાલા વિવાદમાં એક નવી અપડેટ સામે આવી છે. મિત્રો, વિવાદો વચ્ચે રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા આગામી 1-2 દિવસમાં જ જાહેર કરશે ફોર્મ ભરવાની તારીખ. મિત્રો, અત્યારે ભાજપ મક્કમ જોવા મળી રહી છે, કારણ કે રૂપાલા જ રાજકોટથી ચૂંટણી લડશે અને મિત્રો, ક્ષત્રિય સમાજના ઉગ્ર બનતા જતા વિરોધ વચ્ચે વિવાદ પર પૂર્ણ વિરામ મૂકવામાં તૈયારી કરવામાં આવી રહી છે. ખુદ મિત્રો રૂપાલાએ જાહેર કર્યું છે કે મારી ઉમેદવારીની તારીખે બધા પાઘડી બંધ ઉમટી પડજો. સાથે જ મિત્રો રૂપાલાએ જણાવ્યું કે મતદાનનો અવસર પણ સાગમટે સાચવી લેવા રાજકોટમાં વસતા અમરેલી જિલ્લાના નિવાસીઓને સભાને સંબોધન આપવામાં આવ્યું છે. તો મિત્રો, આ વિવાદ અત્યારે લગાતાર ઉગ્ર બનતો જાય છે, ત્યારે તમને જણાવી દઈએ કે આવનારી સમયની અંદર જો રૂપાલાને ટિકિટ આપવામાં પણ આવશે તો મિત્રો એ જોવાનું રહ્યું કે આવનારી લોકસભાની ચૂંટણીની અંદર રૂપાલા એ રાજકોટની સીટ જીતે છે કે નહીં તે પણ એક મિત્રો મહત્વનો પ્રશ્ન રહેશે. અને આ વિવાદથી મિત્રો ભાજપને અત્યારે લગાતાર ઝટકાઓ લાગી રહ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદીજીની ગેરંટી નિષ્ફળ રહી. મિત્રો, તમને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણીના પ્રચારમાં મોદી સરકાર કી ગેરંટીની યોજના તમને જાહેરાત જોવા જરૂર મળે છે. જોકે મિત્રો ખેડૂતો અને મહેનતુ લોકોને આપવામાં આવેલા વચનો અત્યારે અધૂરા જોવા મળી રહ્યા છે, કારણ કે સરકાર મોદી હે તો મુમકિન હેના નારા લગાવે છે, ત્યારે મિત્રો વાસ્તવિકતા એક અલગ જ ચિત્ર રજૂ કરે છે. કારણ કે મિત્રો ખેડૂતોની આત્મહત્યા અને તેને પડતી તકલીફોના ભયાનક વાસ્તવિકતા અત્યારે ચિંતાજનક જોવા મળી છે. 2024થી લઈને મિત્રો 2023 સુધીમાં અત્યારે તમને જણાવી દઈએ કે આ 10 વર્ષની અંદર છેલ્લા 10 વર્ષમાં 1,12,000થી પણ વધારે મિત્રો ખેડૂતોએ અને 3,12,214 દૈનિક વેતન કામદારો મળીને ટોટલ મિત્રો 4,25,000 વ્યક્તિઓએ તેમના જીવન ટૂંકાવ્યા છે. આ આંકડાઓમાં મિત્રો મહિલાઓ, ખેડૂતો અને કૃષિ કામદારો, જમીન વિહોણા ભાડૂતીઓ, ખેડૂતો, વન કામદારો, માછીમારો અને અન્ય લોકોનો પણ સમાવેશ થતો નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મિત્રો 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાનો પણ એક વાયદો કર્યો હતો. તેમ છતાં મિત્રો વાસ્તવિકતા અત્યારે જુદી જોવા મળી રહી છે, કારણ કે સાલ 2024ની આવી ગઈ છે, છતાં પણ મિત્રો મોદીજીએ આપેલી ગેરંટી હજુ પૂરી નથી થઈ. ખેડૂતોની આવક મિત્રો હજુ પણ બમણી નથી થઈ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કુદરતી આફત પર સરકારનો શું જવાબ છે આવો જાણીએ. મિત્રો, 2 વર્ષમાં આવેલી કુદરતી આપત્તિઓમાં રાજ્યને સહાય ચૂકવણીને લઈને ચોંકાવનારો ખુલાસો થયો છે. કેન્દ્ર સરકારે મિત્રો એક પણ રૂપિયાની ચૂકવણી ન કરી હોવાનો રાજ્ય સરકારે સ્વીકાર કર્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય મિત્રો અર્જુન મોઢવાડિયાએ પૂછેલા સવાલ પર સરકારે લેખિતમાં જવાબ આપ્યો હતો. અતિવૃષ્ટિમાં મિત્રો રાજ્ય સરકારે કેન્દ્રને 15 ડિસેમ્બર 2022ના પત્ર લખ્યો હતો, જેમાં મિત્રો 152 કરોડ રૂપિયાની સહાય ચૂકવવાની માગણી પણ થઈ હતી. ત્યારે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારની આ માગણી ન સ્વીકારાઈ હતી. આવી જ રીતે મિત્રો રાજ્ય સરકારે બિપરજોય વાવાઝોડામાં પણ 12 જુલાઈએ કેન્દ્ર સરકારને પત્ર લખ્યો હતો અને 700 કરોડ રૂપિયાની સહાયની માગણી કરી હતી. ત્યારે પણ મિત્રો જ્યારે આ વાવાઝોડામાં પણ મિત્રો કેન્દ્ર સરકારે કોઈ પણ પ્રકારની સહાય નથી આપી તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો જ્યારે જ્યારે આવી મુસીબતની સમય આવે છે, માવઠાઓ પડે છે, આ કુદરતી આફતો આવે છે, દુષ્કાળ પડે છે, ત્યારે ત્યારે મિત્રો સરકાર પાસેથી ખેડૂતો આશા રાખે છે અને માંગણી કરે છે સહાયની. પરંતુ મિત્રો મોટા ભાગના ખેડૂતો એવું જણાવે છે કે સરકાર તરફથી તેમને કોઈ પણ પ્રકારની સહાય ચૂકવવામાં નથી આવતી.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની માંગ શું છે, આવો જાણીએ. મિત્રો, લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગણીઓ સાથે મેદાનમાં આવ્યા છે. ત્યારે મિત્રો, ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં જ કમોસમી વરસાદથી લઈને ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર તરીકે ચૂકવવાની માંગણી કરી છે. મિત્રો, ઉનાળામાં ખેડૂતોને પૂરતી વીજળી માટે પણ આગોતરું આયોજન કરવા પણ સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. કિસાન સંઘની મળેલી આ બેઠકની અંદર મિત્રો, રાજ્યના ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ પોતાના વિસ્તારમાં ખેડૂતોને થયેલા સર્વેની કામગીરીમાં રસ લઈને યોગ્ય વળતર અપાવી રાજધર્મનું પાલન કરે તેવી મિત્રો માગણીઓ કરવામાં આવી છે. એટલે કે મિત્રો, આવનારી લોકસભાની ચૂંટણીની અંદર ચૂંટણી આવી રહી છે તેની પહેલા મિત્રો ખેડૂતોએ જે છે તે સરકાર પાસે માગણી કરી છે. તેમાંથી પહેલી માગણી એ છે કે જ્યારે જ્યારે કમોસમી વરસાદ આવે છે ત્યારે ખેડૂતોને નુકસાન થાય છે, તો આ નુકસાનની ભરપાઈ સરકાર કરે. બીજી માંગણી મિત્રો તેમની વીજળીને લઈને છે કે ઉનાળામાં ખેડૂતોને પૂરતી વીજળી સરકાર 24 કલાક આપે. સાથે જ મિત્રો તેનું એવું કહેવું છે કે આ રાજ્યમાં ચૂંટાઈને જે પણ લોકપ્રતિનિધિ નેતા જીતીને આવે છે તો તેઓએ મિત્રો પોતાના વિસ્તારના ખેડૂતોને સપોર્ટ આપવો જોઈએ અને ખેડૂતો માટે મિત્રો માંગણી કરવી જોઈએ અને રાજધર્મનું પાલન કરવું જોઈએ, આવું મિત્રો કહેવામાં આવ્યું છે. મિત્રો, આ વાતથી તમે કેટલા સહેમત છો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોંગ્રેસની ચૂંટણીની જાહેરાતો જાહેર થઈ છે. મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે કોંગ્રેસે તેની નવી જાહેરાતો કરી દીધી છે કે જો તેની સરકાર બનશે તો આવનારા સમયમાં શું શું તે કરવાના છે. મિત્રો, કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે પાર્ટીનો ઢંઢેરો જાહેર કર્યો છે. કોંગ્રેસે મિત્રો આ મેનિફેસ્ટોને ન્યાયપત્ર નામ આપ્યું છે અને આ મેનિફેસ્ટોમાં મિત્રો 5 ન્યાય અને 25 ગેરંટી આધારિત છે. આ 5 ન્યાયમાં મિત્રો યુવા ન્યાય, મહિલા ન્યાય અને ખેડૂત ન્યાય, શ્રમ ન્યાય અને સમાન ન્યાયનો ઉલ્લેખ કરેલો છે. જે મિત્રો જેના વિશે વાત કરીએ તો આ 5 ન્યાય અને 25 ગેરંટી કોંગ્રેસ સરકાર દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, આ ગેરંટીઓ વિશે વાત કરીએ તો સ્વામીનાથન ફોર્મ્યુલા સાથે એમએસપીની કાનૂની ગેરંટી. બીજી ગેરંટી વિશે મિત્રો વાત કરીએ તો કમિશન લોન માફી યોજના અમલમાં મૂકવામાં આવશે. એટલે કે મિત્રો લોન માફીને લઈને કોઈ યોજના અમલમાં મૂકવામાં આવશે. આ મિત્રો કોંગ્રેસની બીજી ગેરંટી છે. ત્રીજી ગેરંટી વિશે વાત કરીએ તો પાક નુકસાન પર 30 દિવસની અંદર જ નાણાં ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે જો કોઈ કુદરતી આફત સર્જાય છે તો ખેડૂતોને જે પાક નુકસાન થયું હશે તેના પૈસા અથવા તો વળતર માત્ર ને માત્ર 30 દિવસની અંદર જ બેંકમાં આપવામાં આવશે. ચોથી ગેરંટી વિશે વાત કરીએ તો ખેડૂતોની સલાહ સાથે નવી આયાત નિકાસ નીતિ જાહેર કરવામાં આવશે, જેમાં મિત્રો ખેડૂતોને ઘણો ફાયદો થશે. પાંચમી ગેરંટી વિશે મિત્રો વાત કરીએ તો ખેતી માટે જરૂરી દરેક વસ્તુ પરથી જીએસટી દૂર કરવામાં આવશે. એટલે કે મિત્રો અત્યારે ખેડૂતો જો કોઈ પણ વસ્તુ ખરીદવા જાય છે તો 18% જીએસટી લગાડવામાં આવે છે, જેથી ખેડૂતોને તે વસ્તુ મોંઘી પડે છે. પરંતુ કોંગ્રેસની પાંચમી ગેરંટી એ છે કે ખેતી માટે જે પણ જરૂરી વસ્તુઓ છે તેના પરથી જીએસટી દૂર કરવામાં આવશે. છઠ્ઠી ગેરંટી વિશે મિત્રો વાત કરીએ તો દૈનિક વેતન 400 રૂપિયા મનરેગા યોજનામાં લગાડવામાં આવશે. એટલે કે મિત્રો મનરેગા એ યોજના છે જેમાં સરકાર મજૂરોને નોકરી આપે છે અને તેમાં મિત્રો તેને દરરોજના દરરોજ પૈસા આપે છે, જે મિત્રો અત્યારે લગભગ 200 રૂપિયાથી લઈને 250 રૂપિયા આસપાસ અત્યારે સરકાર આપી રહી છે. કોંગ્રેસની એ ગેરંટી છે કે આ મનરેગા યોજનામાં 400 રૂપિયાનું દૈનિક વેતન વધારવામાં આવશે. ત્યારબાદની ગેરંટી એ છે કે 25 લાખનું આરોગ્ય કવચ દરેક લોકોને આપવામાં આવશે. મફત સારવાર, હોસ્પિટલ, ડોક્ટરની દવા, સર્જરી, શહેરો માટે મિત્રો મનરેગા જેવી નવી નીતિ, આ દરેક વસ્તુઓ મિત્રો આ યોજનાની અંદર આપવામાં આવશે. એટલે કે મિત્રો 25 લાખ રૂપિયાનું પેકેજ આપવામાં આવશે, જેમાં દરેક વસ્તુનો સમાવેશ કરવામાં આવશે, જેમાં ઓપરેશન, દવા, ટેસ્ટ, ડોક્ટર, હોસ્પિટલનું ભાડું, આ દરેક વસ્તુ મિત્રો આની અંદર સામેલ કરવામાં આવશે. ત્યારબાદની ગેરંટી વિશે વાત કરીએ તો મિત્રો મુખ્ય સરકારી કામોમાં કોન્ટ્રાક્ટ લેબર બંધ કરવામાં આવશે. એટલે કે મિત્રો જે કંઈ સરકારી કામ રોડ રસ્તા ઉપર થતા હોય છે તો તેમાં કોન્ટ્રાક્ટ લેબર વર્ક બંધ કરવામાં આવશે. તો મિત્રો આ દરેક ગેરંટીઓ કોંગ્રેસ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. આ પહેલા પણ મિત્રો તેમણે એક જાહેરનામાની અંદર જણાવ્યું હતું કે જો તેની સરકાર બનશે તો આવનારા સમયમાં એક કમિટીની પણ રચના કરવામાં આવશે. તે કમિટીનું કામ એ રહેશે કે આવનારા સમયમાં જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ત્યારે મિત્રો કેટલું ખેડૂતોનું દેવુંમાફ કરવું અને ક્યારે ક્યારે કરવું, આ નક્કી મિત્રો તે કમિટી પણ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતીઓ રેનકોટ કાઢી લેજો. મિત્રો ગુજરાતીઓ માટે સમાચાર આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ મિત્રો વાત કરીએ તો 10થી લઈને 11 તારીખ આસપાસ રાજ્યના લગભગ દરેક વિસ્તારોમાં માવઠા જોવા મળી શકે છે. એરિયાઓ વિશે મિત્રો વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નર્મદા, દાહોદ સહિતના અનેક જિલ્લાઓની અંદર કમોસમી વરસાદના માવઠા આવી શકે છે. અત્યારે મિત્રો વાત કરીએ તો જામનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે કમોસમી વરસાદની પણ શક્યતા તીવ્ર બની રહી છે. મિત્રો તમે આ આગાહીને હલકામાં લેતા હોય તો જણાવી દઈએ કે અંબાલાલ પટેલે 5 દિવસ પહેલા આગાહી કરી હતી કે 5થી 6 તારીખની આસપાસ ગુજરાતમાં આંધી અને વંટોળ જોવા મળી શકે છે. તો મિત્રો આજે પણ એ આંધી અને વંટોળ જોવા મળ્યા પણ છે ગુજરાતના લગભગ કેટલાક વિસ્તારોની અંદર, જેવા કે સુરત આસપાસના વિસ્તારોની અંદર મિત્રો આજે આંધી અને વંટોળ પણ જોવા મળ્યા હતા સારા પવન સાથે. તો મિત્રો બની શકે કે આ આગાહી પણ આવનારા સમયમાં સાચી પડતી જોવા મળે. જો મિત્રો આવું બનશે અને વરસાદ આવે છે તો મિત્રો ઉનાળુ પાકને ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. કરીએ તો શાકભાજીના ભાવમાં મોટો વધારો. મિત્રો અત્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે લગાતાર મોંઘવારી વધી રહી છે. ગઈકાલે મિત્રો તેલના ભાવમાં વધારો થયો હતો. આજે મિત્રો ફરી એકવાર શાકભાજીના ભાવમાં વધારો થતો જોવા મળ્યો છે. ઉનાળાની શરૂઆત થતાં જ મિત્રો શાકભાજી અત્યારે મોંઘી બની છે. છેલ્લા એક અઠવાડિયાથી મિત્રો શાકભાજીના ભાવમાં 20થી લઈને 25%નો વધારો થયો છે. જેમાં મિત્રો પ્રતિ કિલોના ભાવ જોઈએ તો ભીંડો 60 રૂપિયાના કિલો, રવૈયા 50 રૂપિયાના કિલો, લીંબુ 150થી લઈને 180 રૂપિયાના કિલો, ગુવાર 100 રૂપિયાના કિલો, સાથે જ કાચી કેરી 80 રૂપિયા કિલો, ચોળી 180 રૂપિયા કિલો, કારેલા 60 રૂપિયા, ટામેટું 30 રૂપિયા અને આદુ સહિત મિત્રો દરેક આદુ તો મિત્રો 200 રૂપિયા કિલો ભાવ પહોંચ્યો છે. તો આમ દરેક શાકભાજીના ભાવ મિત્રો લગભગ 100 રૂપિયાની બહાર પહોંચી ચૂક્યા છે અને ગરમીને કારણે મિત્રો પુરવઠો નથી પહોંચતો, જેના કારણે અત્યારે ભાવ વધ્યા હોવાનું કહેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો ગરમીમાં શાકભાજીની આવક ઓછી થતી હોવાથી મિત્રો આ ભાવ વધારવામાં આવ્યા છે. અને લીંબુ જેવા મિત્રો શાકભાજી કે જેની ઉનાળામાં ખૂબ જરૂરિયાત રહે છે તે મિત્રો હજુ તેના ભાવ વધે તેવી આગાહી પણ કરવામાં આવી છે.